મને મારી ભાષા ગમે છે કારણ કે મને મારી બા ગમે છે, બિપિન પરીખની કવિતા. અને હું બાને બા કહી શકું છું, એ મોટી વાત છે. અહીંયા ભવભૂતિએ સંસ્કૃતમાં લખ્યું છે કે બે પ્રકારના વાદળો હોય છે, એક ગરજવાવાળા અને એક વરસવાવાળા. વરસવાવાળા વરસી ગયા છે, ગરજવાનું મારે. અને સભા સંચાલક તરીકે આપણે ગરજવાનું બધે જ હોય છે, ક્યાં ક્યાં નહીં. બાઇબલમાં એક વાક્ય છે, There are two kinds of persons, man of words and man of deeds. કેટલાક માણસો છે એ માત્ર બોલે છે, પ્રોફેસર, અમારે બોલવાનું છે, હું તો બોલવાનું જ કરું છું. અને કેટલાક આ બે જેવા મેન ઓફ ડીડ્સ, કામ કરવાવાળા છે, બોલીએ જાણે છે પણ ખરેખર કામ કરે છે. પણ સમાજને બાઇબલમાં લખ્યું છે કે બંને પ્રકારના માણસોની જરૂર છે, બોલવાવાળાની જરૂર છે. અને કંઈ વધારે વાત નથી કરવી, ઘણું બધું કહેવાઈ ગયું છે. માત્ર માતૃભાષાનું આટલો બધો મહિમા શું કામ છે? એનું કોઈક મનોવૈજ્ઞાનિક કારણ છે અને એનું બાયોલોજિકલ એટલે દૈહિક શારીરિક કારણ છે. કારણ કે મારો ભાષાની સાથે નાળ સંબંધ છે. માતાના ગર્ભમાં હોઈએ ને ત્યારથી આ બધું આવે છે. ગર્ભ સંસ્કાર નામના એક પુસ્તકનું વિમોચન મોરારી બાપુએ કર્યું, મારે સંચાલન કરવાનું હતું બોરીવલીમાં છે. આખા પુસ્તકમાં આ જ વાત આવે છે, શરૂઆત જ ત્યાંથી થાય છે કે મા જે બોલે છે, જે ખાય છે, જે વિચારે છે, એ ગર્ભમાં સંક્રાંત થાય છે. સંક્રાંત થાય છે એટલે
આવે છે.
એટલે માતૃભાષા છે. એ ગુજરાતી બોલતી હોય તો ગુજરાતી, મરાઠી બોલતી હોય, કોઈ પણ ભાષા બોલતી હોય, પણ આ આખો ને આખો ભાવપિંડ એમાં જેમણે લખેલું એનું નામ ભૂલી ગયો, મરાઠી, જેનું આખી ચેનલ ચાલતી, એ ભાઈ ગુજરી ગયા થોડા વખત પહેલા.
તે સંસ્કાર પિંડ જે આખો છે ને એ એમાં ઘડાય છે, સંસ્કાર પિંડ ઘડાય છે, માતાનો સંસ્કાર પિંડ છે. અને એટલા માટે આ લોકોએ માતૃભાષાનો બહુ મહિમા કર્યો. હમણાં જ ગુણવંત શાહનો ઇન્ટરવ્યૂ જોતો તો મેં એને એ જ વાત કરી કે હું યુરોપના બધા જ દેશોમાં બહુ ફર્યો, બહુ ફર્યો એઝ એન એજ્યુકેશનિસ્ટ. આપણે જાણીએ છીએ કે બહુ જાણીતા વિચારક, નિર્ભય વિચારક, નિબંધકાર. એણે લખ્યું છે કે યુરોપમાં ક્યાંય પણ, ફિનલેન્ડનો દાખલો આપ્યો, સ્કોટલેન્ડનો દાખલો આપ્યો, ફ્રાન્સનો દાખલો આપ્યો, પછી આ બાજુ આવો તો રશિયાનો દાખલો આપ્યો, જર્મનીનો દાખલો આપ્યો, જાપાનનો દાખલો આપ્યો, ક્યાંય અંગ્રેજી નથી. બહુ અદ્ભુત વાત છે, ચોંકી ગયો વાંચી સાંભળી. જે માણસ ફરેલો છે એ કહે છે કે ત્યાં અંગ્રેજી છાપાનું ચલણ જ નથી. વાતચીત તો પછીની વાત, છાપા નથી, છાપાય એની ભાષામાં જ. વિચાર કરો, બહુ એડવાન્સ કન્ટ્રી છે આ બધા. આપણા કરતાં ઘણા બધા આગળ વિકસિત દેશો છે. આપણે તો હજી વિકસિત, હજી વિકાસશીલ છીએ. વિકાસશીલ અને વિકસિતમાં ફરક છે. તો એનું કારણ શું? આ એક જ કારણ છે. એના માટેનો આટલો બધો ભગીરથ પ્રયત્ન અહીંયા ચાલી રહ્યો છે કે બાળક, પણ મારો પોતાનો અનુભવ કહું તો બહુ જરાક વિપરીત છે. કોઈ કે યોગેશભાઈ કહ્યું કે જે ગુજરાતીમાં ભણ્યા એની તો ત્યારે સમસ્યા નહોતી, પણ ભણાવવાનું શરૂ કર્યું ત્યારે બહુ મોટી સમસ્યા. એ તો મારા ઘરમાં બધા ડૉક્ટર, મારા ભાઈઓ એન્જિનિયર, વકીલ, મારા ઘરમાં પંદર ડૉક્ટર છે.
બધા બધા ડૉક્ટર એસી મહેતા.
હા, અને મને એક તો ગણિત ના આવડે, હું એકદમ ટોટલી ઢ કહેવાય ને એવો વિદ્યાર્થી. જો જો મારે મારે વાત જે કરવી છે એ હું મારા ઢ હતો એની વાત નથી કરવી મારે વધારે, કે મારા ઉપર સાડા બાર મિનિટની એક આખી વિડીયો ક્લિપ મારા દીકરાએ મને સિત્તેર વર્ષે ભેટ આપી. મને ખબર નહીં, મારો સિત્તેરમો જન્મદિવસ હતો અને મને કીધું કે પપ્પા તમે બાર વાગ્યા કેક કાપી અને પછી કીધું હવે તમે બેસો ટીવીની સામે. હું નવાઈ પડી, મારા ઉપર આખી ફિલ્મ બાર મિનિટ વિડીયો ક્લિપ યુટ્યુબ પર છે, life journey of Ashwin Mehta એવી છે, એમાં બધી વાતો આવે છે. હું ભયંકર હીનતા ગ્રંથિનો ભોગ બન્યો છે, કારણ કે આ બધા ઘરમાં તેજસ્વીઓ બધા પહેલેથી, નાનો ભાઈ, મોટા ભાઈઓ, બહેન, મારા બાપુજી ડૉક્ટર હતા એટલે.
પછી મારા બાપુજીને થયું કે આ તો કંઈ ભણતો નથી, ગણિતમાં પાસ થતો નથી, કોઈ સબ્જેક્ટમાં અને કોઈ વિષયમાં કોઈ. અમારા ઘરમાં ગુજરાતી લાઇબ્રેરી હતી, હું કોઈ દિવસ ના વાંચું, મારા ભાઈઓ વાંચે, બેન વાંચે, બધા વાંચે, કોઈ દિવસ વાંચું નહીં પુસ્તક, કોઈ દિવસ છાપાના હાથ ના લગાડું. હવે એ દિવસોમાં ઝગમગ, રમકડું, બાળ
ચાંદા મામા.
ચાંદા મામા,
સંદેશ,
બધા ચાંદા મામા
છકો મકો, છેલ છબો, અડુપ્યો દડુપ્યો, બકોર પટેલ,
લોકો પટેલની વાત.
એ અમારા ઘરમાં બધાના મિત્રો હતા. અને હું કોઈ દિવસ વાંચું. મારા કાકા હતા ને, એ એ આ કેસી મહેતાના ફાધર ડૉક્ટરના, એ જાફરાબાદની સ્કૂલમાં પચાસ વર્ષ પ્રિન્સિપલ રહ્યા અને ધારાસભ્ય પણ હતા. મારા બાપુજીએ વિચાર્યું કે તું એક કામ કર, આને કાકાને ત્યાં મોકલી દઈએ, એ કદાચ ભણાવે. તો મારા કાકાએ કીધું આ તો પ્રોબ્લેમ ચાઇલ્ડ છે. આવો શબ્દ વાપર્યો મારા ત્યારે મને ખબર ન પડી પ્રોબ્લેમ ચાઇલ્ડ એટલે શું. પ્રોબ્લેમ ચાઇલ્ડ છે, આને ન ભણાવી શકે. આવું કાકાએ કહ્યું, એક એજ્યુકેશનિસ્ટે કહ્યું. અમે લોકો સુખડિયા, એટલે મારા બાપ દાદાઓ બધા ગાંઠિયા ભજીયા વણવા. એટલે એક નિર્ણય એવો લેવાયો કે આને ભજીયાની દુકાને બેસાડી.
બેસાડી દો.
અને એક કાકા હતા મારા દૂરના, એ લાતી હતી તો કે આને વખારે મૂકો, આ ત્યાં જશે, બીજું કાંઈ નહીં કરશે. પાંચમું વર્ષ મને બેઠું ને મારી આંખ નબળી છે. મારે જન્માક્ષરમાં લખ્યું છે જ્યોતિષે કે જાતકની આંખ નબળી છે, એટલે ખરેખર એ સાચું પડ્યું. આંખ નબળી ને પાંચ વર્ષનું બાળક જાડા ચશ્મા પહેરે, ચાર નંબર માઇનસના, વાંચ્યા વગર વાંચીને ચશ્મા આવે એ રીતની વાત છે. નાની ઉંમરથી મને કોઈ દિવસ હું એક પણ ગેમ રમ્યો નથી આજ સુધી, કોઈ સ્પોર્ટ્સમાં નથી, મને કોઈ સ્પોર્ટ્સ ના. હમણાં હું રિક્રિએશન ક્લબમાંથી આવ્યો, મારા દીકરો અને દીકરાનો દીકરો બંને અત્યારે બેડમિન્ટન રમતા હતા, હું જોતો.
જોવા માટે
ફોબિયા, માનસિક ભય કે ચશ્મા છે અને વાગી જશે તો, તૂટી જશે તો.
લાગી.
ક્રિકેટનો તો સવાલ જ ના આવે, છેલ્લી ગેમ. એટલે જબરદસ્ત ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ. સોળ વર્ષ સુધી મારી આ હાલત. I could not mix up with the people. હું કોઈની સાથે ભળી ન શકું, વાતચીત ન કરી શકું, બોલી ન શકું.
એકદમ મેન્ટલ બેકવર્ડનેસ જબરદસ્ત. ઘરમાં બહુ ચિંતા થાય કે આનું શું થશે. એમાં જીટી હાઈસ્કૂલમાં એ વખતે એસએસસી હતું ને અગિયારમા ધોરણમાં,
Yeah.
અગિયારમા ધોરણમાં તમે ગણિત વિષય બાકાત કરી શકો.
હમ.
એવું એક એ સારું થયું એ હતું, નહીં તો તું ભણ્યો જ ન હોત. અત્યારે એવું નથી, અત્યારે તો બધું કમ્પલસરી છે. તો મને આવતા જન્મની ચિંતા થાય છે શું થશે. એટલે એમાં ડી ડિવિઝન હતું. હર્ષદાબેન
હાજી, મારે એવું હતું, મેં વેસ્ટ કર્યું છે.
એવું કર્યું છે ને પ્રોફેસર હર્ષદાબેન.
સો માંથી ત્રણ માર્ક આવ્યા હતા.
હા, હવે સાંભળો, હવે તો બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એ ડી ડિવિઝનના ડી ફોર ડબ્બા કહેવાતા, કે ડબ્બા હોય ને બધા ડીમાં જાય. એટલે મારા બાપુજીએ કીધું કે આને ડીમાં મૂકી આપો.
હકીકત છે.
પણ દસમામાં પાસ તો કરવું પડે ને, મારા માટે માસ્તર રાખ્યો, ઘરે ટ્યુશન હતું, ચાલીસ રૂપિયાના પગારે ટ્યુશન રાખે. જે માસ્તર મને ભણાવે ને એ બિચારો દાંતિયા કાઢે, ઓલો માણસ ગુસ્સે થાય ત્યારે કેવું કરે આમ જાત જાતના, એટલે આ કંઈ ભણતો જ નથી, કશું ભણતો. ત્રણ મહિના સખત મહેનત કરી એણે, નવમા કે દસમું ધોરણ યાદ નથી. અને સાહેબ મને ત્રણ માર્ક આવ્યા. ત્રણ મહિનાની એની મહેનત પછી મને ત્રણ માર્ક છ માસિકમાં આવ્યા. વિચાર કરો શું હાલત હશે, એમાં મારી શું હાલત હશે. અને એક ચમત્કાર થયો સાહેબ, આ દુનિયામાં ચમત્કારો આજે બને છે. દિલીપ રોયનું પુસ્તક છે, વાંચવું તો પેલું મેથ્સ ગયું ને એટલે હું નીકળી ગયો, એમ કેમ પાસ થઈ ગયો. અને એફવાય જેસીમાં તે વખતે ફર્સ્ટ યર આર્ટ્સ હતું, વિલ્સન કોલેજમાં હું ગયો.
હા સર.
અને વિલ્સનમાં રમણભાઈ કોઠારી અને પી કે શાહ અને બધા સારા ગુજરાતીના પ્રોફેસર હતા. અને મારા હાથમાં મુનશીની નવલકથા, ધૂમકેતુની વાર્તા અને નાનાલાલની કવિતા આટલું આવ્યું. અને એ શીખવનારા બહુ સારા હતા, રમણભાઈ કોઠારી બહુ વિદ્વાન હતા. મને થયું કે આ કંઈક સરસ બોલે છે, સરસ સાંભળવાનું ગમે છે, આટલું સુશ્રાવ્ય છે, મધુર છે. પછી વાંચવાનું ત્યાં સુધી ઘરમાં આખી લાઇબ્રેરી હતી, કોઈ દિવસ વાંચ્યું નથી, પણ કંઈક કંઈક સારું બોલે છે આ માણસ, કંઈક એવી વાત કરે છે કે જે સીધે સીધી હૃદયને અને મસ્તિષ્કને સ્પર્શી જાય. સાચું. અને મેં ઉઘાડીને વાંચવા માંડ્યું. અને હું રમેશ પારેખના શબ્દમાં કહું તો ઊંધ બૂંદ પ્રેમમાં પડ્યો છે.
પ્રેમ.
ઊંધ બૂંદ.
લાઇબ્રેરી તો સારી હતી વિલ્સન કોલેજની, જે કંઈ પુસ્તકો હાથમાં આવે ને અકરાતિયાની જેમ. હા, કાર્લ માર્ક્સ માટે એવું કહેવાય છે કે એ બ્રિટિશ લાઇબ્રેરીમાં બેસતો ત્યારે મોડી રાત સુધી વાંચ્યા જ કરે, વાંચ્યા જ કર્યું, વાંચ્યા. ગુજરાતીમાં સારા માર્ક આવ્યા, પણ બીજા બધા સબ્જેક્ટમાં ઇકોનોમિક્સમાં પાંત્રીસે માંડ માંડ આવ્યા. ઇન્ટર સુધી ચાલ્યું, પછી શું કરવું? માંડ માંડ ચાલીસ ટકા બેતાલીસ ટકાએ પાસ થયો. એમાં મારા ઘરમાં મારા ભાભી છે, તે ત્યારે એનું એન્ગેજમેન્ટ થયેલું ભાઈ ભાભીનું, અને એ પાર્લાથી આવેલા. એ મીઠીબાઈ કોલેજના પ્રિન્સિપલ ફાઉન્ડર અમૃતલાલ યાજ્ઞિક, એના ઘર સાથે એને ઘરો. એણે કહ્યું કે એક કામ કરો, આપણે મીઠીબાઈ કોલેજમાં જઈએ. સારું, અમૃતલાલ યાજ્ઞિક પાસે લઈ યાજ્ઞિક સાહેબને કહ્યું કે આ છોકરો ગુજરાતી ભણવા માગે છે, બીએમાં ત્યારે ગુજરાતી બીએમાં આજે જ છે,
આજે
આ બીએ વિથ ગુજરાતી કરવા માંગે છે. તો એણે કીધું તમે કપોળ વૈષ્ણવ છો, વાણિયા છો? મેં કીધું હા. મને કે કપોળ તો બધા બિઝનેસમેન હોય, તમે આ લખાપટ્ટીનું કામ કરશો? આ કે આગળ જઈને શું કરવાના તમે? બીએ વિથ ગુજરાતી એટલે ચોકને ડસ્ટર જ લેવા પડશે. ગુજરાતી ભુલેશ્વર, ત્યારે ભુલેશ્વર, ભુલેશ્વરથી પાર્લા આવશો રોજ સવારના સાત વાગે? હું સાહેબ ચોક્કસ આવીશ. અને બે વર્ષ મીઠીબાઈ કોલેજે મારી જિંદગી બદલી નાખી, દિશા અને દશા બધું બદલાઈ છે. કારણ કે ત્યાં મનસુખલાલ ઝવેરી મળ્યા, યાજ્ઞિક સાહેબ મળ્યા, સિતાંશુ મહેતા મળ્યા, પદ્મશ્રી સિતાંશુ મહેતા મળ્યા, ચંદ્રકાંત બક્ષી મળ્યા, નગીનદાસ સંઘવી મળ્યા, આખી ગેલેક્સી મળી. જો શિક્ષક શું કામ કરે છે, કોઈ સાધારણ વસ્તુ નથી શિક્ષક હોવું એ. અને મને થયું કે મને મારું મિશન મળી ગયું છે, મારું વિઝન મળી ગયું છે, કરવું તો આ જ કરવું છે. એમએ કર્યું રમણલાલ શાહ પાસે યુનિવર્સિટીમાં. જો આ ગુજરાતીની વાત મારી જ કરીને હું વાત કરી પૂરી કરી નાખીશ, મારે આ જ કહેવું છે, કારણ કે આ માન્ય સામે એક વિદ્યાર્થી તો બેઠો છે. અને હા, એમએ તો થઈ ગયો, હાયર સેકન્ડ ક્લાસ સાથે પાસ થઈ ગયો. પછી પ્રોબ્લેમ, હવે શું કરું? જો ઘરમાં બધાએ કહેલું ગુજરાતી ભણીના કરશે શું છોકરો? મારા બાપુજી કહેતા હતા કે આમે શું કર્યું, તો આટલું તો કર્યું, આટલું તો ભણ્યો, એમએ થયો, ડબલ ગ્રેજ્યુએટ થયો, સાહેબ મોટી વાત છે, પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી થઈ ગયું આ.
અમે એવું ફરક પડવાનો છે એ જમાનામાં, એ જમાનામાં
હવે શરૂ થઈ સંઘર્ષ યાત્રા, અહીંયાથી શરૂ થાય છે. કંઈ ખબર ના પડે, ક્યાંય છાપામાં વાંચ્યું કે સબ એડિટરની જરૂર છે જન્મભૂમિમાં. એટલે હું એપ્લિકેશન લઈને ગયો ગુજરાતીમાં લખીને કે એમ એ ગુજરાતી પાસ છું, મારે નોકરીની જરૂર છે, હું આવું કરવા માગું છું. એ વેણીભાઈ પુરોહિત ત્યાં બેઠા હતા ત્યારે, જન્મભૂમિમાં કામ કરતા, અને રમણલાલ શેઠ બેઠા.
હવે.
એ બંને જણાએ મને બેસાડ્યો. મને કહો શું કામ છે? મેં કીધું સાહેબ આ સબ એડિટરની જરૂર છે, ઉપતંત્રી જોઈએ છે. ઉપતંત્રીનું કામ કેવું હોય? મરણ નોંધને નાનું કરી આપે, સસ્તા સમાચારના કાર્યક્રમો આવે, પ્રેસ રિલીઝ આવે. હું આ કરીશ. એ બંને જણા મારી સામે જોયા કરે. મને કે તમે તમારા પિતાશ્રી શું કરે છે? ડૉક્ટર છે. ભાઈઓ બહેનો છે? બધું આ બધા ડૉક્ટર છે, એન્જિનિયર છે, વકીલ છે, અને તમે પત્રકાર તરીકે થવા આવ્યા છો? સાહેબ મને બહુ રસ છે આમાં, બીએ એમ એ એટલા માટે મેં ગુજરાતી કર્યું છે. મને કે તમારે ચશ્માના નંબર કેટલા છે? ત્યારે ચાર થઈ ગયેલા, ચાર માઇનસ છે. મને કે સૂચન કરું તમને, તમે માસ્તર થઈ જાઓ. મને આઘાત લાગ્યો. મને એમ કે પત્રકાર થઈએ તો આપણું નામ છાપવામાં આવે, રિપોર્ટર, હા, કે કેટલાના ઇન્ટરવ્યુ લેવાના થાય. પછી બધા મોકા મળ્યા, પણ ત્યારે તો થવું તો પત્રકાર જ થવું છે.
પછી તો લીધા, પછી તો ઘણા લીધા.
પેલા એ કીધું માસ્તર થઈ જાઓ. કેમ? તો કે તમે છે ને જન્મભૂમિમાં એક બાકડો, અત્યારે બધા બાકડા હતા, અત્યારે જન્મભૂમિ આખું બદલાઈ ગયું છે, લાકડાના બાકડા.
બહુ.
હું આ બધી વાતો કરું છું ઓગણીસો પંચોતેર. મને કે અહીંયા છે ને મહિનામાં એક અઠવાડિયું નાઇટ આવે. નાઇટ એટલે રાતના તમારે રોકાવાનું, અહીંયા બાર વાગ્યા સુધી બધા ફરવા આવે ને એ ચેક કરવાના. તમે ડૉક્ટરના દીકરા છો, ભુલેશ્વરથી આવો છો, આ રાતના બાકડા પર સૂઈ રહેશો? ફાવટ છે તમને? તમને કહું છું, તમારે લખવું છે ને છાપામાં. હું ત્યારે ચર્ચાપત્રો મેં લખવાના શરૂ કરેલા. ચર્ચાપત્રોમાં મારું નામ આવે અશ્વિન હરગોવિંદદાસ મહેતા. કે ઘરમાં ઘણા બધાના ફોન આવે કે તમારા દીકરો તો લખે છે, સારું લખે છે. મને કંઈ કામ કરો, તમે પહેલાં માસ્તર થઈ જજો અને પછી તમે જે લખશો ને એમ છાપશો. તમારું નામ છાપવામાં આવે એ જુએ છે ને, અમે તમારું છાપશું. જાઓ. આમ કહી દઉં, હું તો નીકળી ગયો. ના જ પાડી દીધું.
અને પછી ફરીવાર યાજ્ઞિક સાહેબ પાસે, યાજ્ઞિક સાહેબ ફરીવાર મને પૂછે છે, આઠ લેક્ચર છે, અઠવાડિયાના આઠ લેક્ચર હું આપીશ ગુજરાતીમાં. તમે સવારના સાત વાગે આવશો, જેમ ભણતા હતા એમ ભણાવશો, બરાબર? મને કે પંદર રૂપિયા મળશે. ત્યારે દાડિયાઓ, આપણે બધા ડેલી વેજીસ કહેવાય, clock hours પર.
ત્યારે હા, daily contract contract
હા હર્ષદાબેન, ક્લોક અવર્સ
હા, ક્લોક
ચોક્કસ, યસ, લેક્ચર બેઝ પર.
લેક્ચર. દસ રૂપિયા સરકાર આપે છે, પાંચ રૂપિયા મેનેજમેન્ટ સારું છે એટલે એ આપશે.
પર લેક્ચર.
એટલે એક લેક્ચર ના કે બધાયના?
એક લેક્ચરના પંદર રૂપિયા, એક
એક લેક્ચરના પંદર રૂપિયા, એટલે
જો,
લેક્ચરના પંદર.
ત્યારે પિસ્તાલીસ મિનિટનું લેક્ચર હતું.
હા, બરાબર.
અરે ખુશ થઈ ગયો, પંદર રૂપિયા મળે છે. એટલે આપણે આઠ લેક્ચર થયા એટલે મહિનાના ગણવાના.
હા,
આ શરૂઆત. ગયા અઠવાડિયે હું બે મિનિટ અને ત્રીસ સેકન્ડ બોલીને આવ્યો, એના મેં આઠ હજાર રૂપિયા લીધા રેકોર્ડિંગના. તમે જો વિચાર કરજો, આ ખાલી આ ફરક કયો છે. બે મિનિટ અને અઠ્યાવીસ ત્રીસ સેકન્ડનું મારું રેકોર્ડિંગ હતું ગુજરાતી, એક કોઈ ભાગવત કથા માટે. એના મેં દસ હજાર ચાર્જ કરેલા, પણ ભાગવત કથા હતી એટલે મને આઠ હજાર આપ્યા ખાલી રેકોર્ડિંગના. જસ્ટ આ તમને આટલો ફરક દેખાડું, ભાષા શું કામ કરી ગઈ પછી આગળ જતા. અને એ લેક્ચર મળ્યા, સિતાંશુભાઈ દિલ્હી ગયા, અહીંયા ફૂલ ટાઈમ જગ્યા ખાલી થઈ, ફૂલ ટાઈમ લેક્ચર થઈ ગયો, હેડ ઓફ the department થયો, યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ સ્ટડીઝનો ચેરમેન થયો, ઘણું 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 થયું.
ફૂલ ટાઈમ લેક્ચરર છે.
પછી તો દૂરદર્શન પર આટલા બધા હમણાં બોલી ગયા, બધા ઇન્ટરવ્યૂના પ્રોગ્રામ શરૂ થયા, રેડિયો પર પ્રોગ્રામ શરૂ થયા, ઘણું બધું ચાલ્યું. અને આજે છેલ્લા પંદર વર્ષથી લોકોને પરણાવું છું. તમારે પરણવું હોય તો કહેજો, તમારી જ વાઈફ સાથે, બીજા સાથે નહીં. મોટી ઉંમરના નહીં કરાવું છું, પણ તમે જો માણસ રિટાયર્ડ થયા પછી પણ ભાષા કઈ રીતે કામ લાગી મને.
કામ લાગે છે લેક્ચર.
હમણાં ભાવેશભાઈ સાથે એ વાત કરું, દેશ દુનિયામાં ફરું છું, આખી સંસ્કૃતમાં વિધિ છે. આ શ્રદ્ધાબેન ને રેખાબેન અમારી સાથે હોય છે. અને સંસ્કૃતના મારે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ જેવી મારવાડી હોય, પંજાબી હોય, બધી જ જાતના લોકો સાથે ચારસો જેટલા લગ્ન કરાવ્યા છે. મારા વાઈફ કહે છે કે હવે બંધ કરો, તમે પાછા બીજે પરણી જશો. પણ આ માતૃભાષા છે સાહેબ, જે ક્યાંક સંસ્કાર પડ્યો હતો, જેની આટલી બધી ઉપેક્ષા થઈ, હું ક્યાંય નો ન રહ્યો એવી હાલત હતી, પણ ભગવતી સરસ્વતી ક્યાંક હાથ રાખે છે કે જ્યારે તમે મહેનત કરો છો થોડી ઘણી પણ પછી એ જરૂરી છે.
એ મારા પૂરી છે. એક નાનકડા ટૂચકા સાથે મારી વાત પૂરી કરીશ. એક મિત્ર વર્ષોથી, ચાલીસ વર્ષથી યુએસમાં રહે અને એનો એક બહુ જૂનો મિત્ર ભારતનો, એ ત્યાં ગયો ફરવા માટે અને એ મળ્યો એને. બંને થોડો વખત રસ્તા પર લટાર મારતા મારતા નીકળ્યા. હવે તમે જોજો, અમેરિકામાં પણ ગરીબી, ભૂખમરો છે. હા, હમણાં જ એક વિડીયો વાયરલ થયો છે આના પર. બધા બેગર્સ ફૂટપાથ પર બેઠેલા ને બધા "Please help me, God bless you" લખેલું. તો પેલો જે વર્ષોથી રહેતો હતો ને અમેરિકામાં, એને ફાકો હતો કે બધા અમે તો બધા અંગ્રેજીવાળા, તમે તો બધા ઠીક. એને કહ્યું, જો આ તો બધા બેગર્સ પણ અમારે ત્યાં ઇંગ્લિશમાં ભીખ માગે છે.
ઇંગ્લિશ બોલે છે.
અમારે ત્યાં બેગર્સ એટલા બધા ક્વોલિફાઈડ છે કે ઇંગ્લિશમાં ભીખ માગે. તો પેલા કહ્યું, માગે છે તો ભીખ જ ને. આ આ હાલત છે. આપણે અહીંયા કોઈની ભાષાનો વિરોધ નથી, કશાનો વિરોધ નથી, પણ મારે એટલું જ કહેવું છે કે જે કોઈ કરીએ ને એ નિચોવી. આ ચાર્ટર્ડ એકાઉન્ટન્સીના પ્રોફેસર હતા અને આ ગુજરાતીમાં આટલું સરસ કામ એમણે કર્યું. અમારા હર્ષદાબેન આટલા વર્ષો સુધી ગુજરાતી ભણાવ્યું છે. તમે જો, કોઈ ભાષા નાની નથી આ દુનિયામાં. ભાષક નાનો હોઈ શકે, ભાષા બધી મહાન છે, કારણ કે સરસ્વતીના સંતાન છે. વાંગ્મય છે ને યજ્ઞ છે આખો. હમણાં યજ્ઞ શબ્દ વારંવાર વાપર્યો કમલેશભાઈ. આ વાંગ્મય વાણીનો યજ્ઞ છે અને જે વાણીના યજ્ઞમાં આહુતિ આપે છે ને, એને ભગવતી ક્યારેય ભૂખે મારવા દેતી નથી અને એને ન્યાલ કરી દે છે અને એની આસપાસના સમાજને માલામાલ કરી દે છે. સૌને પ્રણામ. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
એક અડધી મિનિટ સાહેબ, છે.
ઓમ શાંતિ શાંતિ. દોઢ હજાર જેટલા કાર્યક્રમોનું સંચાલન કરવાનું થયું દેશમાં અને બહાર પણ. હજી પણ એ ચાલુ છે. હવે પછીના પ્રોગ્રામમાં મને કમલેશભાઈ અને મુકેશભાઈ આશ્વાસન આપ્યું છે કે હવે તમારે સંચાલન કરવાનું છે, પણ મફતમાં કરવાનું છે. દસ પંદર હજારથી ઓછા ક્યાંય લેતા નથી અમે લોકો, પણ પણ અમે કરશું એનો આનંદ છે.
સાથે હોય છે.
બહુ સરસ. મુકેશભાઈ, ખૂબ આભાર. કમલેશભાઈ.